પહેલાં તો આપણે માંડવીના સ્થાપના દિવસની સૌ માંડવીવાસીઓને 445માં સ્થાપના દિવસની શુભેચ્છા પાઠવું છું. આપણે પ્રમાણિક પ્રમાણે આપણે સોમવારના જે ખીલી પૂજનનો એક કાર્યક્રમ આપણે કરીએ છીએ પરંપરા મુજબ વર્ષોથી, એક એ કાર્યક્રમ છે. માન્ય ધારાસભ્ય દ્વારા સાયકલિંગ વાળું એક કાર્યક્રમ છે ફિટ રહેવા માટેનો, અને એક કાર્યક્રમ પુસ્તક આપણે લાઇબ્રેરીમાં ડિસ્કાઉન્ટ અર્થે લોકો જે વાંચન કરે, જે બુક મેળો તરીકે આપણે એક કાર્યક્રમ છે. એક સૌર્યઘર ઉર્જા માટેનો, જેમાં પીજીવીસીએલ અને માંડવી નગરપાલિકા સંયુક્ત અર્થે 10% જેવું ડિસ્કાઉન્ટ વધારાનો તે દિવસે મળવાનો છે. તો સૌ લોકો આ કાર્યક્રમમાં જોડાય અને સૌ બધા કાર્યક્રમોમાં સમયસર પહોંચે એવી આમંત્રણ આપું છું. 23 તારીખના 7:30 વાગે આપણે સૌ જૈન ધર્મશાળા પાસે ભેગા થઈ માન્ય શ્રી ધારાસભ્યના વરદ હસ્તે અને એમના જે કાર્યક્રમ જે છે સ્થાપના દિન નિમિત્તે એક સાયકલિંગ વાળું એ કાર્યક્રમ છે. પછી સોમવારના ખીલી પૂજનનો કાર્યક્રમ સવારના 9 વાગે, પછી 10 વાગે લાઇબ્રેરીમાં પુસ્તક મેળો અને 10:45 વાગે આપણા જીબીવાળો જે નગરપાલિકાને સંયુક્ત એક કાર્યક્રમ સૌર ઉર્જાવાળો એક કાર્યક્રમ છે.